ભરૂચના મનબર રોડ પર આવેલ વલ્લભી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત વી સી ટી ગર્લ્સ હાઇસ્કૂલમાં ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ વર્ષ બે હજાર પચીસમાં વી સી ટી શાળાનું ઉત્કૃષ્ટ પરિણામ સો ટકા આવેલ, જેના સંદર્ભમાં બોર્ડની પરીક્ષામાં ધોરણ દસ અને બાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહ માધ્યમની પ્રથમ ત્રણ ક્રમાંક પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓ માટે સન્માન સમારંભનું આયોજન કરવામાં આવ્યું.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.